હેલો ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. જય ગણેશ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું કાચી કેરીની બે રેસીપી. ઉનાળામાં આપણને શાકભાજી તો ભાવતા જ ન હોય, પણ આ રીતે જો કેરીની બે ચટણીઓ બનાવી નાખીએ તો આપણને રોટલી સાથે ખાવાની ખૂબ જ મજા પડે છે અને તે સ્વાદમાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ચલો બનાવીએ આપણે કાચી કેરીની બે રેસીપી. પહેલાં તો આપણે કાચી કેરી લઈ લઈશું. મેં અહીં પાંચસો ગ્રામ કાચી કેરી લીધેલી છે અને તોતા કેરી લીધેલી છે. આ કેરી ખટમીઠી આવે છે. કાચી કેરી આપણને પાચન શક્તિ માટે ખૂબ જ ઉપયોગી છે. તે ગેસ અને એસિડિટી દૂર કરે છે અને તેમાં વિટામિન સી, એ, કે રહેલા હોય છે અને આપણને ગરમીમાં લૂ લાગી હોય તો તેનીમાંથી આપણને બચાવે છે. હવે આપણે કેરીના ટુકડા કરી લઈશું. આપણે કેરીના ટુકડા છાલ સાથે જ કરશું, કારણ કે છાલમાં વિટામિન સી રહેલું હોય છે. જો તમે છાલનો ઉપયોગ ન કરો તો તમે છાલને સૂકવી નાખવાની અને તેનો પછી પાવડર કરી નાખવાનો અને તેનો આપણે ફેસ પેક તરીકે ઉપયોગ કરી શકીએ છીએ. મેં અહીં કેરીના મીડિયમ સાઇઝના ટુકડા કરેલા છે. આપણે આટલા ટુકડા કરવાના રહેશે. કેરીના ટુકડા થઈ ગયા છે. મેં અહીં આપણે બે કેરી હતી તેમાંથી એક કેરીના ટુકડા કરેલા છે. તો ચલો બનાવીએ કેરીની પહેલી રેસીપી. હવે આપણે એક પેન લઈ લઈશું. પેનમાં મેં બે ચમચી જેટલું તેલ ઉમેરેલું છે અને ગેસની ફ્લેમ ચાલુ કરી દઈશું. ગેસની ફ્લેમ આપણે સ્લો જ રાખવાની છે. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં એક ટીસ્પૂન રાઈ, એક ટીસ્પૂન જીરું અને ચપટી હિંગ ઉમેરી લઈશું. બધી જ વસ્તુ સારી રીતે સતળાઈ જાય એટલે આપણે તેમાં કેરીના ટુકડા ઉમેરી લઈશું. આશરે અડધો કપ જેટલા કેરીના ટુકડા થશે. હવે આપણે તેમાં વન ટીસ્પૂન હળદર અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરી લેશું. અને હવે આપણે કેરી અને મસાલાને સારી રીતે મિક્સ કરી લેશું. આપણે બે મિનિટ માટે આ મિક્સ કરતા રહીશું.
હવે આપણે તેમાં વન ફોર્થ કપ પાણી ઉમેરીશું અને ઢાંકણું ઢાંકી દઈશું. આપણે પાંચથી સાત મિનિટ માટે તેને બફાવા દઈશું. હવે સાત મિનિટ થઈ ગઈ છે અને આપણે હવે ઢાંકણું ખોલશું. ઢાંકણું ખોલીને ચેક કરી લઈશું કે કેરી બરાબર બફાઈ છે કે નહીં. કેરી સારી રીતે બફાઈ ગઈ છે. હવે આપણે તેમાં બીજા મસાલા કરી લઈશું. પહેલાં તો વન ફોર્થ કપ ગોળ લઈશું. મેં અહીં દેશી ગોળ લીધેલો છે અને ઝીણો ઝીણો સમારેલો છે. ત્યાર પછી લાલ મરચું પાવડર લઈ લઈશું. મેં અહીં કાશ્મીરી મરચું પાવડર લીધેલો છે અને તે બે ટીસ્પૂન લીધેલો છે. ત્યાર પછી ધાણા જીરું પાવડર લઈ લઈશું, જે મેં બે ટીસ્પૂન લીધેલો છે, ને વન ફોર્થ કપ પાણી ઉમેરી લઈશું અને બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરશું. આપણે એક મિનિટ માટે મિક્સ કરશું, જેથી ગોળ સારી રીતે મેલ્ટ થઈ જાય. એક મિનિટ પછી આપણે તેને ઢાંકીને બે મિનિટ માટે ચઢવા દઈશું, જેથી કેરીમાં બધા મસાલાના સ્વાદ આવી જાય. બે મિનિટ થઈ ગઈ છે અને આપણું કેરીનું શાક તૈયાર થઈ ગયું છે. અમે આને કેરીનું શાક કહીએ છીએ. તમે શું કહો છો તે મને કમેન્ટમાં જણાવજો. અને એકદમ લચકા જેવું બન્યું છે. આ શાકને તમે ગરમ ગરમ રોટલી સાથે ખાધું હોય તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે આપણે તેમાં કોથમીર નાખીને ગાર્નિશ કરી લઈશું. આપણું કેરીનું શાક તૈયાર છે. હવે આપણે કેરીની બીજી રેસીપી બનાવી લઈએ. તેની માટે કેરી, લસણ ને ગોળ લીધેલો છે. મેં કેરી અડધો કપ લીધેલી છે, લસણ સત્તરથી અઢાર નંગ લીધેલા છે અને થોડો ગોળ લીધેલો છે. તમે કેરીનું પ્રમાણ ઘટાડી શકો છો. તમારે ખટાશ ઓછી જોતી હોય તો તમે વન વન ફોર્થ કપ કેરી લઈ શકો છો. તો ચલો બનાવીએ કેરીની બીજી રેસીપી. કેરીની આ રેસીપી તો જલ્દી બની જાય તેવી છે. તો ચલો પહેલાં આપણે એક મિક્સર જાર લઈ લઈએ, તેમાં લસણની કળી ઉમેરી લઈએ. ત્યાર પછી તેમાં કેરીના ટુકડા ઉમેરશું. આપણે બધા જ કેરીના ટુકડા ઉમેરી લઈએ. ત્યાર પછી સ્વાદ અનુસાર મીઠું ઉમેરશું, જેથી એકદમ પેસ્ટ થઈ જાય. આપણે અધકચરી લસણ કેરી વાટવાની નથી, આપણે એકદમ પેસ્ટ કરી નાખવાની છે. જો સ્ક્રીનમાં દેખાય છે તેવી રીતે મેં એકદમ પેસ્ટ કરેલી છે. તમે અધકચરી પણ કરી શકો છો.
હવે આપણે તેમાં લાલ મરચું પાવડર ઉમેરી લેશું. મેં અહીં ત્રણ ચમચી લાલ મરચું પાવડર ઉમેરેલું છે અને તે તીખું છે. ત્યાર પછી આપણે તેમાં ગોળ ઉમેરીશું, જે ચટણીને ખાટી મીઠી કરવા ઉપયોગી છે. મેં અહીં બે ચમચી ગોળ લીધેલો છે અને દેશી ગોળ છે અને સમારીને રાખ્યો હતો તે ગોળ છે. અને પછી મિક્સરમાં તેને મિક્સ કરી લેશું. આપણી કાચી કેરી લસણની ચટણી તૈયાર છે. તેનો કલર એકદમ સરસ આવ્યો છે અને એકદમ લીસી બનેલી છે. આપણે આવી જ ચટણી બનાવવાની છે. આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેમાં તડકો લગાવશું. તેની માટે એક પેન લેશું અને ત્રણ ચમચી તેલ ઉમેરી લેશું. ગેસની ફ્લેમ ચાલુ કરશું અને તે સ્લો રાખશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે તેલમાં આપણે લસણ અને કેરી ચટણી કરીને રાખી હતી તે ઉમેરી લેશું. તડકો આપવાથી કેરી કેરી અને લસણની ચટણીનો કલર ખૂબ જ સરસ આવે છે. આપણે એક મિનિટ માટે તેને સાતળશું. ગેસની ફ્લેમ આપણે સ્લો જ રાખશું અને બધું તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું. જો કેરીની આ ચટણી હોય તો તમારે શાકની પણ જરૂર પડતી નથી. ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ગરમ ગરમ રોટલી સાથે તો મજા જ પડી જાય છે. જો તમને મારી આ બંને રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.